લાખવડ ગામમાં કોઈ પણ ઘરે દીકરાનો જન્મ થાય એટલે તોતળ Navratri ની આઠમે માતાજીની પલ્લી ભરવાની પરંપરા છે. પ્રથમ દીકરાના જન્મ સમયે મોટી પલ્લી અને બીજા દીકરાના જન્મ સમયે નાની પલ્લી ભરવામાં આવે છે. જેના ઘેર પલ્લી ભરવાની હોય તેઓ અડદના વડા, રોટલી, સુખડી અને જારનો ખીચડો રાંધીને માતાજીને શેષ ધરાવવા માટે નવખંડ બનાવે છે. આ નવ ખંડને લાકડાના બાજોઠમાં મૂકીને તેના પર દીવો કરીને તોતળ માતાજીના મંદિરે લાવવામાં આવે છે. ગામમાં ભરાતી દરેક પલ્લીને એકસાથે માતાજીના મંદિરે લઈ જઈને નવ ખંડ પૈકીના આઠ ખંડનો માતાજીનો શેષ ધરાવવામાં આવે છે. આ સમયે માતાજીના મંદિરે ગ્રામજનો એકઠા થાય છે અને મંદિરની બહાર ભક્તિભાવભર્યું વાતાવરણ સર્જાય છે.
આ પલ્લી તોતળમાની વર્ષોથી ભરાય છે અને એમાં જે પારણો ના બંધાતો હોય જે માતાને, એને આસના છે અને બાધા રાખીએ છીએ અમે, તો એને ટૂંક સમયમાં એટલે કે જે અપેક્ષા હોય એ બહેનોની માતાજી પૂરી કરતા હોય છે અને પારણું બંધાતું હોય છે. અને એની પલ્લી અમે સમગ્ર ગામમાંથી નીકળી અને એનો પ્રસાદ અડદના વડા, સુખડી, રોટલી અને જારનો ખીચડો, એની પ્રસાદી અમે લઈએ છીએ માતાજીને.
તોતળ માતાજીની પલ્લીનો પ્રસાદ લેવા માટે લાખવડ ગામમાં આસપાસના ગ્રામજનો તેમજ સગા સંબંધીઓ આવતા હોય છે. તેથી લાખવડ ગામમાં પલ્લી ભરવા સમયે મેળા જેવો માહોલ સર્જાય છે. તોતળ માતાજીની આ પલ્લીમાં ગામની દરેક જ્ઞાતિના લોકો કોઈ પણ ભેદભાવ વગર જોડાય છે. તેથી તોતળ માતાજીની પલ્લીના કારણે ગામમાં ભાઈચારો પણ કેળવાય છે. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ પણોલ, VTV, મહેસાણા.